હેલો ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ બધાને સ્વાગત છે તમારું મારી cooking channel માં. આજે હું તમારી માટે એક નવી રેસીપી લઈને આવી છું, પણ તેની પહેલાં તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે હું તમારી માટે શરબત અને ગોલામાં સિરપ કઈ રીતે બને એ તમને આજે આ વિડીયામાં બતાવવાની છું. તો તેની પહેલાં તમને હું બધી જ સામગ્રી બતાવી દઈશ એકદમ. તો આપણે સામગ્રી પહેલાં જોઈ લઈશું. તો આ આપણે મેં કાલા આ પાવડર તમને કોઈ બી આસાનીથી કરિયાણાની દુકાને તમને મળી રહેશે. આની ઝાઝી કાંઈ કિંમત છે નહીં. પછી આ એપલ ગ્રીન કલર છે, તો આમાં પાવડર આવશે અને આમાં સિરપ અને પાવડર બંને વસ્તુ આવશે. આમાં બે પેકેટ આવશે. અને મેં ખાંડ લીધી છે એક વાટકો અને આ લીંબુના ફૂલ છે, તો લીંબુના ફૂલ તમારે ચપટીક જ લેવાના. અને પાણી છે, તો પાણી આપણે ચાસણી ખાંડ પલ્લે એટલી આપણે પાણી લીધું છે. તો હવે આપણે બનાવવાનું શરૂ કરશું. તો એક મેં તપેલી લઈ લીધી છે, એમાં આપણે એક વાટકો ખાંડ લઈ લઈશું અને તમારે જેટલી બનાવવી હોય એ પ્રમાણે તમારે ખાંડ લેવાની, વધારે ઓછી તમે તમારા રીતે કરી શકો છો. તપેલીને ગેસ ઉપર મૂકી દઈશું. તમારે ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી આ રીતે કન્ટિન્યુ હલાવતું જવાનું છે. એટલે ખાંડ એકદમ બધી ઓગળી જાય ત્યાં સુધી તમારે કન્ટિન્યુ આ રીતે હલાવતું જવાનું છે. તો બધી જ ખાંડ ઓગળી જાય ત્યાં સુધી તમારે આવી રીતે ધીમે ધીમે હલાવતું જવાનું છે અને ગેસ એકદમ આપણે ત્યારે ફાસ્ટ જ રાખવાનો છે, આમાં ધીમો રાખવાનો નથી. તો આ રીતે ખાંડ ન ઓગળે ત્યાં સુધી તમારે કન્ટિન્યુ આ રીતે હલાવતું જવાનું છે. તો આ બધી જ ખાંડ આપણે ઓગાળી લઈશું. આપણી બધી જ ખાંડ એકદમ મસ્ત રીતે ઓગળી ગઈ છે, તમે જોઈ શકો છો. કોક જ નાનો ઝીણો ઝીણો દાણો છે. તો આપણી બધી જ ખાંડ મસ્ત રીતે ઓગળી ગઈ છે. આ રીતે તમારે ઓગળી જાય પછી તમારે ગેસ થોડોક ધીમો કરી નાખવાનો. અને આ જે લીંબુના ફૂલ છે, લીંબુના ફૂલ નાખવાથી તમારી ચાસણી જામતી નથી. તો તમે આટલાક ચપટી તમે લીંબુના ફૂલ પણ નાખી દેવાથી તમારે એકદમ તમારી ચાસણી મસ્ત થઈ જશે. જે એનો ખાંડનો જે કચરો છે એ પણ એકદમ સાફ થઈ જશે. તો તમે જોઈ શકો છો, ખાંડ લીંબુના ફૂલ નાખવાથી એકદમ તમે આપણી ખાંડ એકદમ આછી થઈ ગઈ છે, કચરો દેખાતો તો એકદમ આપણી ચાસણી તમારે એક તારની લાવવાની છે. તો આપણે હવે ચેક કરી લઈશું કે ચાસણી આપણી આવી છે કે નહીં. તમારે આ રીતે હાથ કરીને આ રીતે તમારે કરવાનું, એક તારની તમારે ચાસણી આવે પછી તમારે લઈ લેવાની. અને આમાં લીંબુના ફૂલ નાખવાથી તમારે ચાસણી તમારી જામતી પણ નથી. તો આ રીતે તમે જોઈ શકો છો. આપણે હવે એક જ મિનિટ રહેવા દઈશું અને પછી આપણે એને ઉતારી લઈશું.
અને તમારી પાસે લીંબુના ફૂલ ન હોય તો તમે લીંબુ પણ આમાં નાખી શકો છો. આ રીતે એકદમ મસ્ત રીતે ઓગળી જાય. તમે જોઈ શકો છો, એકદમ આપણી ખાંડ ચોખ્ખી અને ચાસણી પણ એકદમ ચોખ્ખી સરસ થઈ ગઈ છે. તો હવે આને આપણે નીચે ઉતારી લઈશું. વધારે પડતી તમે ચાસણી આમાં આવવા દેશો તો તમારી ચાસણી વધારે પડતી હાર્ડ થઈ જશે, તો આપણે એવી પણ ચાસણી લાવવાની નથી. આ જ રીતે તમે જોઈ શકો છો. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો હવે આને આપણે ઘડીક ઠરવા દઈશું. તો એને 15થી 20 મિનિટ આપણે આને ઠરવા દઈશું. આપણી ચાસણી ઠરે છે ત્યાં સુધીમાં હું તમને તોડીને આ પેકેટ પણ બતાવી દઉં. એમાં આપણે બે પેકેટ આવે છે. તો જે આ પેકેટ છે એ તમારે શરબત બનાવવામાં ઉપયોગ લેવાનો છે ને આ જેમાં સિરપ આવે છે, આ સિરપ આપણે આમાં ચાસણીમાં મિક્સ કરશું. તો આ રીતે બે પેકેટ આવે છે અને આમાં પણ હું તમને એ જ રીતે આવે છે બતાવી દઉં છું. એકદમ બજાર કરતાં સસ્તું અને સહેલું થાય છે. આમાં પણ તમારે આ જ રીતે આવે છે. આ પેકેટ તમારે શરબતમાં ઉપયોગ લેવાનું છે, એટલે શરબત બનાવો ત્યારે ઉપયોગમાં લેવાનું છે. અને આ પેકેટ તમારે ગોલો બનાવો, ટૂંકમાં ગોલાના સિરપમાં તમારે ઉપયોગ લેવાનું છે. એટલે આમાં પણ બે જ પેકેટ આવે છે, તમે જોઈ શકો છો. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે આ સિરપ છે એ તમારે આ ખાંડની ચાસણીમાં નાખવાનું છે અને આ છે એ તમારે શરબત માટે છે. એ જ રીતે આમાં તમારી પાસે એવું ન હોય સુવિધા તો આમાં પણ તમે આપણે આ રીતે બજારમાં ડબ્બી મળી જાય છે. એપલ ગ્રીન કલર છે આ અને આ આપણે રોઝ કલર છે. તો આ રીતે પણ મળી જાય છે અને આમાં પણ મળી જાય છે. તમને તમારી પાસે જે હોય એ રીતે તમારે કરવાનું. તો તમે જોઈ શકો છો આ રીતે. તો હવે આપણી ચાસણી એકદમ ઠરી ગઈ છે. તો હવે આપણે પાંચ વાટકા લઈશું. આપણે પાંચ ફ્લેવરના સિરપ બનાવ્યા છે, તો આપણે પાંચ વાટકા આ રીતે લઈ લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તમારી પાસે વાટકા હોય તો તમારે લેવાના, ન હોય તો તમે સ્ટીલના પણ લઈ શકો છો. આ રીતે આપણે પાંચ ફ્લેવર બનાવશું, તો પાંચ વાટકા મેં લઈ લીધા છે. તો હવે આપણે આમાં સિરપ નાખી દઈશું જે આપણે બનાવ્યું છે એ. તો આ રીતે બધામાં જ થોડું થોડું આપણે સિરપ આ રીતે નાખી દઈશું. આ રીતે બધામાં લઈ લઈશું એટલે આપણે પાંચ ફ્લેવરના સિરપ બની જાય. બજારમાં તમે ગોલો ખાવા જાઓ તો એકદમ બજારમાં મોંઘો હોય છે, તો એકદમ સસ્તામાં પણ તમે ઘરે બનાવી શકો છો. આ રીતે તમે કરશો તો એકદમ તમારો બજાર કરતાં પણ સરસ તમારો ગોલો મસ્ત બનશે. તો આમાં વધારે ઓછું તમે કરી શકો છો. તમારે વધારે બનાવાય તો પણ તમે આમાં બનાવી શકો છો. તો આ રીતે આપણે તો સૌથી પહેલાં આપણે ગ્રીન એપલ કલર બનાવશું. તો ચપટીક તમારે આ રીતે લઈ લેવાનો અને એક ફ્લેવરમાં તમારે આ રીતે આપણે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે, એટલે મસ્ત તમારે આપણે ગ્રીન કલર આવી ગયો છે. તે વધારે ઓછું તમે કરી શકો છો આ રીતે. તો આપણો ગ્રીન કલર એકદમ મસ્તીનો બની ગયો છે. તો હવે આપણે બીજો ફ્લેવર બનાવશું. હવે આપણે આ રોઝ ફ્લેવર છે, તો રોઝ ફ્લેવર આપણે બનાવશું. તમારે ચપટીક જ લેવાનો છે, તો એ પણ આપણે આમાં મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણો રોઝ ફ્લેવર એકદમ મસ્ત રીતે બની ગયો છે. તમે જોઈ શકો છો આ રીતે આપણો બજારમાં તમે બોટલ સિરપની લેવા જાઓ તો બજારમાં એકદમ બહુ મોંઘી હોય છે અને ઘરમાં તમારે એકદમ સસ્તામાં બની જાય છે અને બહુ સરસ બને, બહાર કરતાં પણ સારું. આ ઓરેન્જ ફ્લેવર છે, તો ઓરેન્જ ફ્લેવર પણ આપણે મિક્સ કરી લઈશું આમાં. એને પણ આ રીતે આપણે ચમચીની મદદથી હલાવી લઈશું, એટલે એકદમ બધું મિક્સ થઈ જાય. ગરમ ગરમ તમારે મનફેર થોડી ચાસણી હોય ત્યારે તમારે મિક્સ કરી લેવાનું, એટલે કલર તમારે એકદમ બહાર જેવો જ એકદમ મસ્ત રીતે આવી જાય. તો આ રીતે તમે આપણે કલરમાં તમે તમારી રીતે ઓછો વધારે કરી શકો છો, પણ મીડિયમ જ રાખવાનો, એટલે તોય પણ કલર તમારો સરસ આવી જશે. આ આપણે કાલા ખટા ફ્લેવર છે, તો કાલા ખટા ફ્લેવર આ રીતે સિરપ તમારે આ રીતે નાખવાનું અને એને પણ ચમચીની મદદથી આપણે મિક્સ કરી લઈશું આ રીતે. તો એકદમ મસ્ત રીતે આપણે કાલા ખટા ફ્લેવર આવી ગયો. તમે જોઈ શકો છો એકદમ મસ્તીનો. આ બધી જ વસ્તુને આ રીતે સારી રીતે આપણે મિક્સ કરી લેવાની. હવે આપણે મેંગો ફ્લેવર છે, તો આ મેંગો ફ્લેવર છે, તો એને પણ આપણે એ જ રીતે થોડુંક સિરપ આપણે લઈ લેવાનું આ રીતે, એટલે એકદમ આપણો મેંગો ફ્લેવર આવી જાય. આ રીતે આપણે મિક્સ કરી લઈશું. આપણા પાંચ ફ્લેવર એકદમ મસ્તીના બનીને તૈયાર થઈ ગયા છે. કાલા ખટા, મેંગો, ઓરેન્જ, ગ્રીન એપલ અને રોઝ. આપણે પાંચેય ફ્લેવર આપણા બનીને એકદમ મસ્તીના તૈયાર થઈ ગયા છે. આ જ રીતે તમે બનાવશો તો બહાર કરતાં પણ સસ્તા અને સારા, એકદમ ચોખ્ખા અને સરસ બની જશે. તો આપણા પાંચ ફ્લેવરના સિરપ બનીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. જો તમને મારા સિરપની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં મને કહેજો કે મારી સિરપની રેસીપી તમને કેવી લાગી. હવે એક નવી રેસીપી સાથે મળશું. આવજો.